અમદાવાદ જિલ્લાના માંડલના રખિયાણા ગામમાં લૂંટ વિથ મર્ડરની ઘટનામાં ગામનો જ હત્યારો શખ્સ ઝડપાયો. માંડલ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટ અને મર્ડરનો આરોપી રમેશભાઈ માધાભાઈ ઠાકોર રહે રખિયાણાને ઝડપી પાડ્યો. માંડલ તાલુકાના રખિયાણા ગામમાં રહેણાંક મકાનમાં એકલતાનો લાભ લઈને આરોપીએ લૂંટના ઈરાદે રહેણાંક મકાનમાં પ્રવેશીને વૃદ્ધ મહિલાનું ગળું દબાવીને મોત નિપજાવી બંને કાનમાં પહેરેલા સોનાની બુટ્ટી અડધો તોલા નંગ 2 તેમજ ગળાના પહેરેલી સોનાની કંઠી આશરે તોલા 1.5 તોલા, રોકડ રકમ 20,000 એમ કુલ મળીને 1,20,000ની લૂંટ કરીને વૃદ્ધ મહિલાને મોત નિપજાવ્યું હતું. આ સમગ્ર ચકચારી ઘટનાની તપાસ કરતા અધિકારી પાસેથી ચકચારી ઘટનાના સંદર્ભે વધુ માહિતી લેતા તેમણે જણાવ્યું હતું કે જે શકમંદ વ્યક્તિ હતો તેને પોતાનો ગુનો કબૂલી લીધો છે અને મૃતકના સ્વજનને પણ પોલીસને આ વ્યક્તિ ઉપર શંકા હોવાનું જણાવેલ હતું. પોલીસને તેને શકમંદ તરીકે નજરકેદ કરેલો હતો અને વધુમાં જણાવે કે આરોપી જે ગામનો હતો તે મૃતકના ઘરની પાછળ વિસ્તારમાં રહેતો હતો અને આરોપી પોતે કડિયાકામનો વ્યવસાય કરતો હોય અને તે વ્યસની પણ હતો અને તેને કબૂલાતમાં પોતે દેવાદાર હોવાનું, આર્થિક સંક્રમણથી પરેશાન હોવાને લઈને એમાંથી બહાર નીકળવા માટે ચોરીના ઈરાદે જઈને આ ગુનો કર્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં મૃતકના સ્વજને પણ જણાવે છે કે આરોપી જે વૃદ્ધાના મકાનનું ઘર સમય પહેલાં કડિયાકામ કરેલ અને આરોપી તેમજ મૃતક એકબીજાને સારી રીતે ઓળખતા, જેથી વૃદ્ધા ઘરમાં એકલતા હોય જેનો એકલતાનો લાભ લઈને આ ગુનો આરોપી દ્વારા ઊભો કરવામાં આવેલો હોય તેમ જાણવા મળેલું છે.
રખિયાણા ગામના માંડલ તાલુકાના વતની પટેલ, મારું નામ દશરથભાઈ ગાંડાભાઈ. મારી પાછી જેમનું નામ નર્મદાબેન ચંદુભાઈ પટેલ રખિયાણા ગામમાં રહેતા હતા અને જેમનો 12 તારીખે 3 વાગે, 3થી 12થી 3માં જેમની હત્યા થઈ ગઈ, ખૂન કરી નાખેલું હતું. અને જેની અમને જાણ થતાં જ તરત અમે માંડલ પોલીસ સ્ટેશનને બોલાવી અને માંડલ પોલીસ આવી અને ત્યાં ઘટના સ્થળે તપાસ આરંભી અને તપાસ કરતા તરત એ લોકોએ વિરમગામ ટીમ વત્તા ગાંધીનગરની ડોગ્સ ટીમ વત્તા અમદાવાદની ટીમ ફટાફટ આવી અને તપાસ આદરતા એ લોકોએ ટૂંક સમયમાં જ આરોપી અમારા જ ગામનો વતની ઠાકોર રમેશભાઈ માધાભાઈ ને પકડી અને અમને ખૂબ મદદ કરી અને સહકાર આપ્યો છે એ રીતે.